કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટેલ, રેસ્ટોરન્ટ, ખાણીપીણીના એકમો ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ, સેનેટરી ઇન્સ્પેક્ટર અને ટીમ દ્વારા કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી સામરખા ચોકડી પાસેની હોટલ અંબર ખાતે આકસ્મિક તપાસણી કરાતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી હતી, જેમાં સ્વચ્છતાનો સદંતર અભાવ અને ગંદકી જોવા મળી હતી. ઉપરાંત મહાનગરપાલિકામાં જરૂરી નોંધણી અંગેના આધાર ન હોવાના કારણે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. મહાનગરપાલિકાની ટીમ દ્વારા હોટલ અંબર ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમીરૂપ હોય, તાત્કાલિક અસરથી આ હોટલ કાયદાની જોગવાઈને અધીન જીપીએમસીની કલમ 306A અંતર્ગત સીલ કરવામાં આવી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમો હાઇજીન અને સ્વચ્છતા રાખવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત દિવાળીના તહેવારો દરમિયાન મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ખાણીપીણીના એકમો ખાતે સ્વચ્છતાની ચકાસણી અંગેની ઝુંબેશ ચાલુ રહેશે. ખોરાકમાં ભેળસેળ અને સ્વચ્છતાના માપદંડોમાં કોઈપણ રીતે ચલાવી લેવામાં આવશે નહીં તેમ વધુમાં જણાવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।